બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના જૂના ડીસા ગામમાં સાત વર્ષની બાળકી સાથે અશ્લીલ હરકત કરવાના કેસમાં પોલીસે આરોપીનું સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું છે. શાળા નજીક દુકાન ચલાવતા મંજૂર જાનુભાઈ મેમણે શાળાએ જતી બાળકીને ખેંચીને શારીરિક અડપલા કર્યા હતા. બાળકીએ ઘરે જઈ પિતાને આ અંગે જાણ કરી હતી. પિતાએ તરત જ ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ડીસા રૂરલ પીઆઈ એન કે વિંજુડાના માર્ગદર્શન હેઠળ પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને આરોપીની ધરપકડ કરી હતી. આરોપી વિરુદ્ધ પોક્સો એક્ટ સહિતની કલમો હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ગુરુવારે પોલીસે આરોપીનું સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આ સમયે મોટી સંખ્યામાં ગ્રામજનો એકત્રિત થયા હતા અને લોકોએ આરોપી પર ભારે રોષ વ્યક્ત કર્યો હતો. જૂના ડીસા મેમણ સમાજના પ્રમુખ રફીકભાઈ મેમણે આ ઘટનાને વખોડી કાઢી છે. તેમણે જણાવ્યું કે સમગ્ર મેમણ સમાજમાં કૃત્યની વિરુદ્ધ છે. સમાજના લોકો આરોપીને કડકમાં કડક સજા થાય તેવી માંગ કરી રહ્યા છે અને ગ્રામજનો પણ આરોપી સામે કડક કાનૂની કાર્યવાહીની માંગણી કરી રહ્યા છે.